જૂનાગઢમાં મકરસંક્રાંતિ પર્વને લઈને કરૂણા અભિયાન કેન્દ્ર ખુલ્લું મુકાયું છે. પતંગની દોરીથી ઇજાગ્રસ્ત પક્ષીઓની થશે સારવાર. સેવાભાવી સંસ્થાઓ દ્વારા શહેરમાં બે અને જિલ્લામાં દસથી વધુ કેન્દ્ર કાર્યરત છે. જૂનાગઢ શહેરમાં ધારાસભ્ય સંજય કોરડિયાએ સારવાર કેન્દ્રનો પ્રારંભ કરાવ્યો છે. શહીદ પાર્ક ખાતે જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પક્ષીઓ માટે સારવાર કેન્દ્ર કાર્યરત છે. બે દિવસ સુધી રાઉન્ડ the clock કેન્દ્ર કાર્યરત રહેશે. પતંગની દોરીથી ઇજાગ્રસ્ત પશુ પક્ષીઓની સારવાર માટે પૂરતી વ્યવસ્થા હશે. એક એમ્બ્યુલન્સ પણ સ્ટેન્ડ બાય રખાઈ છે. લોકોને ચાઇનીઝ દોરીનો ઉપયોગ નહીં કરવા પણ અપીલ કરવામાં આવી છે. ગાયોને વધુ પ્રમાણમાં ખીચડો નહીં ખવડાવવા પણ અપીલ કરવામાં આવી છે.
આજે મકર સંક્રાંતિનો પવિત્ર દિવસ, એટલે ભારત વર્ષની અંદર આજના દિવસનું ખૂબ મોટું મહત્ત્વ છે અને સમગ્ર દેશમાં આ તહેવાર ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે. દરેક રાજ્યની અલગ અલગ પરંપરાઓ સાથે આ તહેવારની ઉજવણી થાય છે. ત્યારે ગુજરાતની અંદર લોકો આ તહેવારને ખૂબ જ ઉત્સાહથી પતંગ તરીકે, પતંગ મહોત્સવ તરીકે ઉજવવામાં આવે છે અને આજના આ દિવસે લોકો પતંગ ઉડાવે ત્યારે ઘણી સંસ્થાઓ દ્વારા, જીવદયા ટ્રસ્ટો દ્વારા પહેલાં પણ વિનંતી કરવામાં આવી હતી કે ભાઈ, ચાઇનીઝ દોરાઓનો ઉપયોગ ન કરી સ્વદેશી દોરાઓનો ઉપયોગ થાય અને પક્ષીઓ આનાથી ઘાયલ ન થાય એમની કાળજી રાખવા માટેના એમને ઘણી વિનંતીઓ કરી હતી. અને આજે જૂનાગઢમાં જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ પક્ષીઓ જ્યારે ઇન્જર્ડ થાય તો એમને સારવાર મળે એમના માટેનું આજના આ કેમ્પની શરૂઆત કરવામાં આવી છે. અને ખાસ કરીને જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજના દિવસે નહીં પણ વર્ષો થયા ત્રણસો ને પાસઠ દિવસ જે પક્ષીઓ અને પશુઓ ઇન્જર્ડ થતા હોય છે, એમને સારવારની જરૂર હોય છે, કોઈ તકલીફો હોય છે, માંદા હોય છે, તો એમને સારવાર કરવાનું અભિયાન કેતનભાઈ દોશી અને એમની સમગ્ર ટીમ દ્વારા વર્ષો ત્યાં કરવામાં આવ્યું છે. એટલે ખરેખર એમને અભિનંદન આપું છું. ને આજના દિવસે ક્યાંય પશુઓ કે પક્ષીઓ ક્યાંય ઇન્જર્ડ થાય તો હેલ્પલાઇન નંબર એમની છે, ત્યાં જાણ કરી અને આજે શહીદ પાર્ક ખાતે એમને ત્યાં આપણે પહોંચાડી અને જીવ બચાવવાનું સૌ કામ કરી. સૌ સાથે મળીને આ તહેવારની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ અને પશુ પક્ષીઓની સારવાર થાય, એમને ઇન્જરી ન થાય અને એમને કોઈ તકલીફ ન પડે એવું ધ્યાન રાખી.